નમસ્કાર મિત્રો, આપણે આજે જાણીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે શું? એટલે કે 25 ડિસેમ્બર પ્રધાનમંત્રી દેશના 9 કરોડ ખેડૂતોના ખાતામાં 18,000 કરોડ રૂપિયાના હપ્તા ટ્રાન્સફર કરશે. તેના અંતર્ગત દરેક ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. આ દરમિયાન પ્રધાનમંત્રી 9 રાજ્યોના ખેડૂતોની સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા વાત પણ કરશે. પીએમ કિસાન યોજના અંતર્ગત તમામ જમીન ધારક ખેડૂતોના પરિવારોને પરિવાર દીઠ દર 4 માસે રૂપિયા 2000ના ત્રણ સમાન હપ્તામાં કુલ રૂપિયા 6000 વાર્ષિક ચૂકવવા પાત્ર બનશે.
આ સહાયથી ખેડૂતો તેમની ખેતી અને અન્ય જરૂરિયાતો સરળતાથી પૂર્ણ કરી શકશે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવશે, જે દર 4 મહિને સીધા ખેડૂતોના ખાતામાં બબ્બે બબ્બે હજાર રૂપિયાના હપ્તા મોકલવામાં આવશે. મહત્વનું છે કે સરકારે આ યોજના હેઠળ 19 હપ્તા જાહેર કર્યા છે. ખેડૂતો 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે.